લુણાવાડા કિસાન માધ્યમિક વિદ્યાલય ખાતે એકવીસમો નિશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ લુણાવાડા ખાતે કિસાન માધ્યમિક વિદ્યાલય ખાતે એકવીસમો સર્વે નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટા મોટા શહેરોમાંથી મોટી મોટી બીમારીઓની સારવાર મળી રહે એવા ડોક્ટરોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે દવાઓની જે સારી કંપનીઓ છે તેના સ્પોન્સરને પણ આવકારવામાં આવ્યા હતા. લુણાવાડા નગરની આજુબાજુના વિસ્તારના લોકોને મફતમાં બીમારીઓની સારવાર થાય અને મફત દવા મળી રહે એ હેતુથી આ કેમ્પ યોજાયો હતો. Bureau report, Voice of Mahisagar News.
આ અમારો એકવીસમો સર્વરોગ ફ્રી ઓફ ચાર્જ નિદાન કેમ્પ છે અને મારા પિતાજીએ આ કેમ્પ ચાલુ કર્યો હતો બે હજાર ને ત્રણના ની સાલમાં અને એ પછી અમે અવિરત આ કેમ્પ કર્યા કરીએ છીએ. આના પાછળનો ઉદ્દેશ અમારો એ છે કે આજુબાજુના જે ગરીબ લોકો હોય કે જે લોકો અમદાવાદ, બરોડા સારા ડૉક્ટરો પાસે ના જઈ શકે, અફોર્ડ ના કરી શકે, એવા ડૉક્ટરોને અમે અહીંયા બોલાવીએ છીએ. અહીંયા એ ડૉક્ટરો આવે છે અને સરસ રીતે સેવા કરી પેશન્ટને સરસ રીતે એ લોકો સમજાવે છે, પેશન્ટને યોગ્ય નિદાન કરીએ છીએ અને સાથે સાથે અમે લોકો જે અમારી પાસે દવાઓ અવેલેબલ હોય એ પણ અમે ઉપલબ્ધ હોય એ કરાવીએ. કામ અમે ઉત્તરો ઉત્તર કરતા રહીએ, વર્ષો વર્ષ કરતા રહીએ અને આ અમારી લુણાવાડાની અને આજુબાજુની જનતાને અમે આ લાભ આપી શકીએ એવી શુભેચ્છા. મૌલિક પટેલ.